S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે એકતાલીસ ઘેટા બકરાના થયા મોત. આજરોજ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના સવારે દસ કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે રહેતા લાલજીભાઈ સીધીભાઈ હાડગરડાના ઘેટા ઓગણચાલીસ અને બે બકરા કુલ એકતાલીસ ઘેટા બકરા કોઈ અગમ્ય કારણોસર મરી જતા તાત્કાલિક ગરીબપરા ગામના સરપંચ મગનભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તાત્કાલિક તંત્રને જાણ કરતા એફએસએલની ટીમ તથા પશુઓના ડોક્ટરો ઘટના સ્થળે પહોંચી હતી અને આ એકતાલીસ ઘેટા બકરાઓના શા કારણે એક સાથે મૃત્યુ પામ્યા છે એનું પીએમ કરીને એફએસએલના કર્મચારીઓએ આગળની તપાસ હાથ ધરી અને આ બનાવની જાણ ગ્રામજનોને થતાં જ મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા.
ગરીબપુરા ગામે રાત્રિ દરમિયાન હાડગરડા લાલાભાઈ સિદ્ધિભાઈના એકતાલીસ ઘેટા બકરા કોઈ કારણ જાણવા મળેલ નથી, અગમ્ય કારણોસર મરી ગયેલ છે અને તેની સ્થળ તપાસ અત્યારે વેટરનરી ડૉક્ટર કરી રહ્યા છે, જેમાં ઓગણચાલીસ ઘેટાઓ અને બે બકરાઓનો સમાવેશ થાય છે. હજી કારણ જાણવા મળેલ નથી. માલધારી ઉપર આબ તૂટી પડ્યું એવું છે, કારણ કે તેની જીવાદોરીના જે માલ હતા એમાંથી બે ચાર માલ બાલ બચ્યા છે અને એનો જીવન ગુરવાહનો જે જે સંપત્તિ હતી એ ખોઈ બેસ્યા છે. સરકારને વહેલી સહાય આપે એવી અમે ગામ લોકો અને માલધારી સમાજ અને વ્યક્તિ પોતાને સહાય મળે એવી વિનંતી કરીએ છીએ.